જૂનાગઢમાં આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમા પટેલની સભા હતી આ સભા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારના એક પુત્ર જેસીબી લઈને પહોંચે છે અને લઈને જોવા જેવી થાય છે પહેલાં તો આખો સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે જેમાં રેશમા પટેલનો વિડીયો સામે આવ્યો છે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલ તે સાંભળી કાંઈ કાંઈ ટેન્શન લેવામાં અમે માખિયાળા ગામમાં છીએ અને માખિયાળા ગામમાં આ જે જનતા છે એની જે હાલત છે સમજવા માટે આવ્યા છીએ અને અમે અહીંયા રોડ હરખો કરવાની વાત જેસીબી પણ ભાઈ જે બોલે છે કોણ છે સરપંચ કોણ છે કાંતિભાઈ સરપંચ ના કોણ છે ભાઈ એ આવ્યા છે શું કરવા આપડે રોડ હરખો કરી દે વાહ વાહ રાતોરાત આવ્યા ને એટલે અમે અહીંયા આવ્યા છીએ ને હું તમને એક વસ્તુ અમે માછિયાડા ગામમાં આવ્યા છીએ ખાસ સુકામ આવ્યા એ તમને કહી દઉં એટલે એ એ એ અહીંયા આવ્યા અને અહીંયા ઊભીને કંઈ બોલીને પણ ગયા વયા ગયા ને જેસીબી લઈને આવ્યા તો હા એટલે અહીંયા એને જોઈ કે અહીંયા મીટિંગ છે અને પછી હું તમને આખી ડિટેલ જણાવું હમણાં આખી ડિટેલ જણાવું કાઈ વાંધો નહીં હવે હું તમને પરિ આપણે ભાઈ અહીંયા જ બેસજો બેનો અમે ખાલી રોડ પોલો કરીને બતાવીને આવીએ ઓકે હા તમારે બધાય દેખાવાની જરૂર નથી છોકરા હા હું હા બેનોને લઈ લઈશ બેનો પણ ઉભા રહ્યો હા ય આવે છે ને અવાજો આવજો હા નહીં નહીં ટેન્શન ટેન્શન લ્યો લ્યોમાં વિશાલભાઈ શું છે છે ને તો વાંધો નહીં હા હા સારું છે ને ભાઈ તમારું નામ શું ગજેરા ને ના કાંતિભાઈના ના દીકરા ઠીક અહીંયા રોડ હરખો કરવાનો છે હું કરશું હા તો લેતા હો કાલે આવશે ને હા જો આ રોડ આટલો આવું ખરાબ છે હાલો બતાવી દઉં તમે તમે અમારે કેવા ને ફરજમાં આવે હા આમાં હા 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 તમે બેસો તમે બેસો તમે બેસો ચિંતા કરો આ બેસો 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 બતાવી દઉં છું રોડ આ બેસાડો હાલો ભાઈ આપણે રોડ જોઈ લઈ હાલો હાલો તમે હાલો તમે તમતા રામજો હા આ જે રોડ છે ને ભાઈ તમને સબ રોડ છે હા હા એટલા માટે રોડ બની જશે ને અચ્છા હવે બની જાય ઓકે ઓકે વેરી ગુડ ચલો સરસ હવે આ પરિસ્થિતિ અરે અમે કીધું એટલે તમારે બનાવવાનું જ નથી તમારે બનાવવાનો છે બનાવી દો મંજૂર થઈ ગયો છે હા હા તો બહુ સરસ આ બેના આપણું કામ થઈ જાય બેઠા રેજો આવું છું હું આવું છું આવું છું હવે આપણે ખાલી જોઈ અમે જોઈ લઈએ અમારું પણ આમાં તો ઘોડા નો નાખીએ તો હાલે કેમ લોકો આ તમે કહો છો આમાં ઘોડા કેમ નાખો તા હા

1 મિનિટ સાંભળો આપણે આપણે મારી વાત સાંભળો સાંભળો બોલો હા આજે ભણ્યો તો બનાવવું એના વસ્તુ તો આજે આમ અમારું છોરો એ તો તમારે લેવાની હોય ને માનું પી ને બોલ દેહી જાય તમારે કરવાનો તમે ક્યારે તાત્કાલિક કરીએ અમે કહીએ એટલે તમારે કઈ કરવાનું નથી અમે એમ કહીએ જનતા કે છે એટલે કરો अजब किए छे એટલે અમે અમે એવું વાત વાત भजन કોની કઈ વાત હું તું સમજી જાય નહીં નહીં હું મને મનથી થઈ જ ગયું છે હા બસ તો પસંદ કારણે બની હોતી એટલે આ તો હવે બની જશે ને બંદુ કાલે સવારે હું જઈ આવીશ તો ગોર હોતી આ તો તમે બે દિવસમાં બનાવી દે એટલે વાત પૂરી થઈ ગઈ બસ તો જ નહી બની આ બસ ત્યારે

આ આઈથી રોડ છે હા જાય જાય હાલો આ જો આ જો આ હું તો એમને બતાવવા આ બધાને હા બરાબર રોડ હવે હાલો હાલો ભાઈ આ બાજુ હાલો ભાઈ રોડ બતાવજો બતા હવે આ બાજુ આ બાજુ બરાબર હા હાલો હાલો ઓળી બાજુ બતાવી દે હાલો આમાં આમાં એવું છે મારી બાજુ રાખો જરાક

ફળિયાવાળા છે અને અમને બોલાવ્યા હતા અમે આવ્યા એટલે સરપંચ ગજેરાભાઈ જે છે એમના સન આવ્યા છે અને મને લાગે છે થોડુંક બોલવા ઉપરથી પણ આપણે બાબતમાં પડવું નથી હું એટલું કહું છું કે અમારી એટલી જ આશા છે કે આ રોડ બની જાય એટલે આ માધ્યમથી સરપંચભાઈ સાંભળતા હોય ને તો એને મારે કહેવાનું છે અમે કહીએ છીએ એટલે તમારે નથી બનાવવાનું પણ આ જનતા કે છે ને આ બાજુ કેમેરો ફેરવો આજે જનતા હા હા હું આબો છું આ જનતા કે છે ને વાળ કેટલી બધી બહેનો બેઠી છે આ જનતા કે છે ને એટલે બનાવવાનું છે આપણે આ બાજુ આવી જાય તો અહીંયા અંજવાળું કઈક આવે દેખાતું નથી આ બાજુ આ બાજુ આ બાજુ આવી જાય આ બાજુ આવી જાય ભાઈ એટલે અમે જુનાગઢ ના ગામમાં આ રોડ રસ્તાને લઈને જે મળવા આવ્યા હતા પ્રજા ખૂબ પરેશાન છે આમાં બેનોના હાથ ભાંગી ગયા છે નાના નાના ભૂલકાઓ હેરાન છે આ ગટર આ આ આ ગટર ખુલ્લી છે અહીંયાં તમે જુઓ અહીંયા આ બધા ઘર છે આ માછીયાળા ગામના સરપંચના દીકરા અહીંયા આવ્યા છે કે છે કે કાલે બનાવી દઈશું પણ કે તમે કેવો એટલાં નહીં અમે ન કેતા જનતા કહે છે એટલે તમે બનાવો એટલે મારે ખાલી જનતા સામે એટલો જ મૂકવું છે કે જાગૃત થાવ અને ગામમાં જેને સત્તા સોયપી છે ને એના તમે એને લલકારતા શીખો એની પાસે તમે કામ કરાવવાની તમારો જે અધિકાર છે ને અધિકાર ભોગવો કારણ કે કોઈ મફતમાં કામ નથી કરતું કોઈ પોતાના ઘરના પૈસે કામ નથી કરતું આપણે જે ગ્રાન્ટો પાસ થઈને આવે છે જે પૈસા આવે છે આપણા જે આપણે ટેક્સ ભરીએ છીએ એના આ રોડ રસ્તા બનતા હોય છે પણ કઠણાઈ એ છે કે જનતા આપણી ભોળી છે અને આપણો અધિકાર પણ માંગી નથી શકતી અને જ્યારે માંગવાથી પણ ન મળે ને ત્યારે છીનવવાની તાકાત ઊભી કરો ત્યારે આ પરિવર્તન આવશે અને આ દરેક ભાઈઓ અહીંયા ઉભા છે અહીંના જ પોતે રહે છે પીડિતો છે અને હજી એ ભાઈ તો ઊભા આપણે જાય એ બાજુ

એની જ હોસ્ટેલ છે એનું બંદુક બધી અહીંયા આવે છે આમ તો જવું બેન

તમે આ બાજુ જોવો આ ચોવીસ કલાક આ ખાડો ભયરો એની હોસ્ટેલ છે હોસ્ટેલ ગંદકી બધી નીકળે આ દિવસ માં જોયું ભાઈ પરિસ્થિતિ જોયું જોયું તમારી તમારી કેવા કરતા ખબર પડી જાય બે મિનિટ આપડે ઉભી શકીએ પરિસ્થિતિ નથી અને અહીંયા ઘર છે વિચાર તો કરો આવી દુર્દશા હોય આવી દુરદર્શન બિચાળા ભાડે રહેતા આ જેમ જેમ કરી મકાન મકાન ઉભું કર્યું હોય હાચાડા એવી સ્થિતિ દેખાય તો છે વાંધો નથી પણ આ જોઈ લીધું હવે મારે ગુજરાતની જનતાને ખાસ કરીને માખિયાળા ગામના જે રહે છે ને દરેક જનતાને મારે એટલું કેવું છે કે આવી પરિસ્થિતિ જો ગામની હોય તો તમારે સૌ જાગવાની જરૂર છે અને બીજું એટલું જ નહીં અમે અહીંયા જયારે ખાલી મળવા માટે આવ્યા છીએ ત્યાં ઈ જેસીબી લઈ અને જાણે ડરાવવાનો જે પ્રયાસ કરવા માટે આવ્યા હતા અને પછી કે તમે કયો એટલે અમે નહીં બનાવીએ અમે અમારી રીતે બનાવશું ભાઈ અમે નથી કેતા જનતા કે છે આ દેખાય છે હા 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 એટલે આવું જે ગુંડાગરદી વાળું શાસન છે ને એ પણ એની સામે અમે તો બિલકુલ ઝુકશું નહીં બિલકુલ નહીં ઝુકીએ હા બેસો બેસો ચાલો આવી હા હા લોલ બેસું છું હવે બે મિનિટ અહીંયા બધા બધા બેઠા હતા હા મિત્રો જે પરિસ્થિતિ મેં તમને કીધી એ આ ગામની દયનીય પરિસ્થિતિ છે અને આ તો એક તમને એક્ઝામ્પલ મેં આપ્યું પણ આવી અસંખ્ય ગામમાં દરેક ગામમાં આવી પરિસ્થિતિ છે મારી ગુજરાતની જનતા અને ગામડાની જનતાને એટલું કેવું છે કે હવે જાગો અને તમે તમારી જાતને પૂછો કે આ કેટલું વ્યાજબી છે આપણા પૈસે આપણને સુવિધાઓ સુવિધાઓ તો દૂરની વસ્તુ પણ પણ પૂરી નથી થતી સુવિધાની વાત નથી કરતા પણ જરૂરિયાતની વાત કરીએ છીએ જે જરૂરિયાત તો પૂરી થવી જોઈએ રોડ રસ્તાની જે મેં તમને હાલત બતાવી અને અહીંયા જ્યારે અમે લોકો ચર્ચા કરતા હતા ત્યારે આવું અને એ પણ જે પરિસ્થિતિમાં આવી અને એમ કે છે એમ કહેવાય ને કે ઉશ્કેરવા માટે આવું જેસીબી લઈને આવું આવા જે પ્રયાસો થાય છે એનાથી ડરી જવાવાળા વાળા છીએ નહીં આ રેશમા બેન જેલમાં પણ રહીને આવી છે એટલે અમને કોઈના બાપની બીક નથી તમે કામ નહીં કરશો તો તમારી સત્તા ઉખડશે અને નવા સત્તા ઉપર જે આવશે એ કામ કરશે કામ તો તમારે કરવા પડશે બે વર્ષ મોડું કરશો બે મહિના મોડું કરશો અમને કોઈ વાંધો નથી તમે તમારા વટમાં નહીં કરો કે ભાઈ અમે અમે તમે કહેશો એટલે અમે નહીં કરીએ અમે ત્યારે આવ્યા જયારે તમે કરતા નથી અમે કેવા નતા આવ્યા અમે ત્યારે તમારા ગામમાં આવ્યા જયારે તમે આ કામ કરતા નથી તમે ગંદકી વાળા વિસ્તારમાં રહેવા માટે જનતાને મજબૂર કરો છો તમે ધાક ધમકી વાપરો છો તમે ડરાવો છો અને પાછા અમને ડરાવવા માટે આવો છો એટલે અમે કોઈથી ડરવા વાળા છીએ નહીં અને જાણે છે સમગ્ર ગુજરાત અને જનતાને પણ અમારા ગયા પછી ડરાવવાની કોશિશ ના કરતા નેતર એના પણ માઠા પરિણામ ભોગવવા પડશે અને જ્યાં જ્યાંથી જ્યાં તમારાથી જે પણ કાંઈ થતું હોય કરી શકો છો પણ ડરાવા અને ધમકાવા સિવાયનું કામ કરજો તમારા ભાગમાં જે કામ આવે છે એ કરજો જનતા કે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ડરાવવાની કોશિશ ના કરશો એટલું જ મારે કહેવાનું છે આશા રાખું કે જે સરપંચભાઈના પુત્ર માખિયાળાના સરપંચભાઈના પુત્ર આવીને જે કઈ ગયા છે કે અમે રોડ કરીશું પણ તમે કહો ત્યારે તમે કહેશો એટલે નહીં અમે અમારી મરજીથી કરવા આવ્યા છીએ તો વેલકમ તમે તમારી મરજીથી કરો પણ કરી દો અને માખિયાડા ગામનો એક એક ખૂણો એ હકદાર છે એ લોકો હકદાર છે કે એ પોતાની સુવિધા ભોગવી શકે પોતાની જરૂરિયાતો એ લોકો લઈ શકે એટલે હું આશા રાખું કે જ્યાં પણ આવું ગુંડારાજ ચાલે છે એ લોકો સામે અવાજ ઉઠાવો અને તમારા હક માટે લડો ધન્યવાદ છે ભારત વંદે માતરમ